નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બપોરે એકથી ત્રણ સુધી પવનની ગતિ ઘટી જશે. આજે આઠથી બાર ત્રીસ, બપોરે ત્રણથી સાંજ સુધી પતંગ માટે શ્રેષ્ઠ ગણાતો સાતથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજે ઉત્તરાયણ સાથે પતંગ મહોત્સવ મનાવાશે. પંદરમીએ સૂર્યના મકર રાશિમાં પ્રવેશ બાદ સોમવારે મકર સંક્રાંતિ મનાવાશે. પરીક્ષાની તૈયારી શરૂ. ધોરણ બારની પ્રેક્ટિકલ માટે ડીઈઓએ શિક્ષકોની માહિતી મંગાવી. આજે આકાશી યુદ્ધ, છ થી ચૌદ કિલોમીટર સુધીની ઝડપે પવન ફૂંકાશે. તાપી નદી સિવાયના બ્રિજો પર જવા રોક. બીઆરટીએસ સંપૂર્ણ બંધ. પતંગ ચગાવવામાં મુશ્કેલી. આજે પતંગને પવનનો સાથ મળશે. કાલે રસિકોની કળાની પરીક્ષા થશે. ગોંડલ શહેર તેમજ પંથકમાં આજે વહેલી સવારથી ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. શહેરમાં સવારે ગાઢ ધુમ્મસને લઈને ઠંડીમાં પણ ચમકારો જોવા મળ્યો હતો. રસ્તાઓ પણ ધુમ્મસના લીધે ભીના થઈ જવા પામ્યા હતા. તો આજરોજ ગોંડલમાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસના કારણે રસ્તાઓ પર પણ ધુમ્મસની ચાદર છવાઈ જવા પામી હતી. શહેરમાં વહેલી સવારે ઘરેથી નીકળતા લોકોએ વાહનોની હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી. તો શહેરમાં ગાઢ ધુમ્મસને કારણે મોર્નિંગ વોક કરતા લોકોએ પણ ઠંડીમાં ચમકારો અનુભવ્યો હતો. બટાકા નગરી તરીકે ઓળખાતા ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં બટાકા નીકળવાની સિઝન શરૂ થઈ ગઈ છે, પરંતુ આ વર્ષે વારંવાર બદલતા મોસમના મિજાજની વિપરીત અસર બટાટા ઉત્પાદન પર થઈ રહી છે અને તેથી સારા ઉપજની ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. આમ તો સમગ્ર ગુજરાતમાં બટાકાનું સૌથી વધુ વાવેતર ડીસા પંથકમાં થાય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી સતત બટાકાનું વાવેતર ઘટી રહ્યું છે, જેનું મુખ્ય કારણ છે કુદરતી પ્રકોપ. કારણ કે દર વર્ષે અલગ અલગ કુદરતી પ્રકોપના કારણે બટાકાની ખેતી પર વિપરીત અસર થઈ રહી છે.
ડીસા પંથકમાં ઉત્તરાયણના દિવસે જ ઠંડીએ કડાકો બોલાવ્યો હતો અને એક જ દિવસમાં અઢી ડિગ્રી જેટલું તાપમાન ઘટી જતા ડીસામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ છ ડિગ્રી હતું, જેની લોકોએ જનજીવન પર સીધી અસર પડી હતી. ડીસા પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી લોકો કડકડતી ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે અને રોજે રોજ ઠંડીમાં વધારો થઈ રહ્યો છે, જેમાં એક જ દિવસમાં અઢી ડિગ્રી જેટલા તાપમાન ઘટી જતા ડીસામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો પંદર જાન્યુઆરીએ બીજો દિવસ છે. રાહુલે ઇમ્ફાલ પશ્ચિમના સેકમાઈથી યાત્રાની શરૂઆત કરી હતી. તેઓ બસમાં મુસાફરી કરી રહ્યા છે. આ યાત્રા ચૌદ જાન્યુઆરીએ મણિપુરના થોબલથી શરૂ થઈ હતી. મણિપુરમાં એક દિવસની યાત્રા બાદ તેઓ યાત્રા કરીને નાગાલેન્ડમાં પ્રવેશ કરશે. બે દિવસમાં બસો સત્તાવન કિલોમીટર અને પાંચ જિલ્લાને આવરી લેશે. રામલલ્લાના અભિષેકની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. જોકે આ દરમિયાન ટ્રસ્ટ દ્વારા જીવનની જાળવણીને લઈને કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. જો તમે આનું પાલન કરવામાં નિષ્ફળ જાઓ છો તો તમે મંદિરમાં પ્રવેશ કરી શકશો નહીં. જો તમે રામલલ્લાના અભિષેક માટે રામ મંદિર જઈ રહ્યા છો અથવા મંદિરમાં દર્શન માટે પહોંચી રહ્યા છો તો મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ઘડિયાળ, લેપટોપ કે કેમેરા જેવી કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સાથે ન રાખો અથવા વસ્તુઓ સાથે તેમજ વસ્તુઓ લઈ જવા પર પ્રતિબંધ છે. આ લો પણ તમને મંદિરમાં પ્રવેશ નહીં મળે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર બાવીસમી જાન્યુઆરીના રોજ યોજાનાર છે, જે સંદર્ભે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવા આહવાન કર્યું છે. જે અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વિવિધ ધાર્મિક સ્થાન અને આસપાસના રસ્તાઓની સાફ સફાઈ કરવામાં આવી હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ રાજ્યભરમાં ગઈકાલે ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સૂરજ ઢળતાની સાથે જ આકાશમાં પતંગની જગ્યા ફટાકડાએ લીધી હતી. લોકો ફટાકડા ફોડી આતશબાજી કરતા હતા તો ફટાકડાના અવાજથી વાતાવરણ ગુંજી રહ્યું હતું. તુક્કલ પર પ્રતિબંધ હોવાના કારણે લોકો ફટાકડા ફોડી તેમજ ઉત્તરાયણ પર્વ મનાવ્યો હતો. હાલ ગુજરાતભરમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. બીજી તરફ નજર કરીએ તો એમએસ યુનિવર્સિટીના એનસીસી યુનિટમાંથી વિદ્યાર્થીઓની એનસીસીની તાલીમ દરમિયાન દર વર્ષે સ્વતંત્રતા દિવસ અને ગણતંત્ર દિવસ નિમિત્તે કર્તવ્ય પથ પર પરેડ માટે પસંદગી કરાય છે. આ વર્ષે આઠ કેડેટ્સને કર્તવ્ય પથ પર પરેડમાં મોકલાશે, જેમાં આખા દેશમાંથી લગભગ ત્રણસો એનસીસી કેડેટ્સ ભાગ લેતા હોય છે. ગત વર્ષે પણ યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીની પસંદગી થઈ હતી. આ વર્ષે આઠ વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે.
એસટી વિભાગ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિશેષ બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. મુસાફરોની ભીડ એકત્ર થતા કે જરૂરિયાત ઊભી થાય ત્યારે બસ મૂકવામાં આવી રહી છે. શનિવારે વડોદરા એસટી ડેપોમાંથી વધારાની પચીસ બસ મુકાઈ હતી. ડેપોના મેનેજર એ કે ખાંટ દ્વારા જણાવ્યા અનુસાર અમદાવાદ, પંચમહાલ અને દાહોદ માટે બસ મુકાઈ હતી. આ એક્સ્ટ્રા બસમાં એક બસથી અંદાજિત દસ હજાર ઉપરાંતની આવક થતી હોય છે, જે મુજબ એક જ દિવસમાં વડોદરા ડેપોની અંદાજે ત્રણ લાખ ઉપરાંતની આવક થશે. ભાવનગર શહેર જિલ્લામાં જાહેરમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા શખ્સો પર પોલીસે તવાઈ બોલાવી હતી, જેમાં ભરતનગર પોલીસે ગાયત્રીનગર એટીએમ પાસે જાહેરમાં ચાઇનીઝ તુક્કલ વેચાણ કરતો હોય તેની તલાશી લેતા તુક્કલ નંબર પિસ્તાળીસ કિંમત રૂપિયા અગિયારસો પચીસ સાથે ધર્મેન્દ્રસિંહ બાબુભા સરવૈયાને ઝડપી લીધો હતો. જ્યારે ગાયત્રીનગર શિવશક્તિ સોસાયટી નજીકથી ચાઇનીઝ દોરી તુક્કલ નંગ પંચાણું કિંમત રૂપિયા બે હજાર ત્રણસો ને પંચોતેર સાથે ઝડપી લીધો હતો. ભાવનગર જિલ્લામાં રવિ પાકનું વાવેતર લગભગ પૂર્ણ થતાં જિલ્લાના કુલ સત્તાણું હજાર બસો ને બાવન હેક્ટરના વાવેતરમાં તળાજાનો હિસ્સો સર્વાધિક પચીસ હજાર બસો ને નેવ્યાસી હેક્ટરનો રહ્યો છે, જેમાં ચણામાં સમગ્ર જિલ્લાના તેર પોઈન્ટ છસો હેક્ટરમાં તળાજાનું ત્રણ હજાર પાંચસો પચાસ હેક્ટરનું વાવેતર છે. જ્યારે ડુંગળી પાકમાં અવ્વલ ગણાતા તળાજા તાલુકામાં આ વર્ષે ખેડૂતોએ ઓછો રસ દાખવતા ડુંગળીનું વાવેતર ગત વર્ષ કરતાં ઓછું આઠ હજાર પાંચસો ને અડતાલીસ હેક્ટરનું રહ્યું છે. આણંદના ભાલેજ પોલીસ મથકના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન ભાલેજ શેખવાડા બજારમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ઘરઘડી નંગ એક જેની કિંમત રૂપિયા બસો પચાસ સાથે ભાલેજમાં રહેતા અસ્પાક ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો. વાસદ પોલીસે રાજુપુરમાં રહેતા બુધાભાઈ પરમારને ચાઇનીઝ દોરી સાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે વાસદ માંડવાપુર રોડ પરથી અજય પઢિયારને ચાઇનીઝ દોરીની સાથે ઝડપી પાડ્યો હતો. હાલમાં શિયાળાની ઋતુ ચાલી રહી છે, પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે મોસમનો મિજાજ બદલાયો છે, જેના કારણે ડિસેમ્બર જાન્યુઆરીમાં પડતી હાડ થીજવતી ઠંડી ગાયબ છે. હાલમાં રવિ પાકની સિઝન છે. રવિ પાકને ઠંડીની જરૂર હોય છે, પરંતુ ઠંડીમાં સતત વધઘટ રહેતી હોય છે, તેની વિપરીત અસર પાક પર થઈ રહી છે. ઠંડી ઘટતા ઘઉં તેમજ નીકળી ગયા હોય ઉત્પાદન વીસથી પચીસ ટકાનો ઘટાડો થશે તેવું જાણવા મળી રહ્યું છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.